પીસીબીએ વિદેશી દારૂના જથ્થા ભરેલા કન્ટેનરને ઝડપી પાડ્યું હતું. પોલીસે કુલ ઓગણત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો. પ્રાપ્ત માહિતી અનુસાર Vadodara શહેર પીસીબી શાખાની ટીમને માહિતી મળી હતી કે મુંબઈ તરફથી એક અશોક લેલન કન્ટેનરમાં વિદેશી શરાબનો જથ્થો ભરીને Vadodara તરફ આવી રહ્યું છે. આ container Delhi Mumbai express highway ઉપર થઈને ફાજલપુર તરફ નીકળનાર છે. જે માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. બાતમીવાળું કન્ટેનર સ્થળ ઉપર આવતા આવી પહોંચતા પોલીસે તેને રોકીને તપાસ શરૂ કરી, જેમાં પ્લાસ્ટિકના રો મટીરીયલની આડમાં વિદેશી શરાબનો મોટો જથ્થો મળી આવ્યો. આ સાથે જ શરાબની હેરાફેરીમાં અગાઉ ઝડપાયેલો ભાગીરથ નામનો આરોપી પણ કન્ટેનર સાથે ઝડપાયો. પીસીબીના સ્ટાફ દ્વારા દસ લાખની કિંમતની કન્ટેનર ટ્રક, શરાબનો જથ્થો સંતાડવા માટે વપરાયેલા પ્લાસ્ટિકના રો મટીરીયલનો જથ્થો અને નવ લાખની કિંમતની ભારતીય બનાવટની વિદેશી શરાબની બે હજાર બસો અડસઠ બોટલો મળી કુલ ઓગણત્રીસ લાખ છવ્વીસ હજાર નવસો અઠ્ઠાણુંનો મુદ્દામાલ કબજે કર્યો. જ્યારે ટ્રક ચાલક ભાગીરથ ઉર્ફે ભારત હરિરામ ગોદારા બિશ્નોઈની ધરપકડ કરી મૂળ બાડમેર રાજસ્થાનના રહેવાસી મના નામના શખ્સને વોન્ટેડ જાહેર કર્યા છે.